બીજા ટાવર પકડાય છે એટલે જ હું શાંતિથી બેઠો છું. જય હિન્દ. સૌથી પ્રથમ તો હું રિપબ્લિક સ્કૂલના પ્રિન્સિપલ સાહેબનો આભાર વ્યક્ત કરું છું કે એમની પ્રિમાઇસીસની અંદર સિવિલ ડિફેન્સનો એક કાર્યક્રમ યોજવા માટે એમણે પરમિશન આપી, એ બદલ સિવિલ ડિફેન્સ ડિપાર્ટમેન્ટ તરફથી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સિવિલ ડિફેન્સની તો વાત થઈ ગઈ, બધા જાણો જ છો, બધાએ સિવિલ ટ્રેનિંગ લીધેલી જ છે. પણ આપણે વૃક્ષારોપણ ઉપર આવીએ કે વૃક્ષારોપણ આપણે શાના માટે કરીએ છીએ? જે રીતે ચીફ વોર્ડને કીધું આપણને કે પોલ્યુશન કંટ્રોલ કરવા માટે વૃક્ષોની વધારે જરૂર છે, પણ ફક્ત વૃક્ષારોપણ કરી અને પછી પાછળથી કઈ ધ્યાન નહીં આપવું એ કઈ કામનું નહીં. એનો બે મતલબ છે. એક કે આપણે પ્રકૃતિની અંદર જે વૃક્ષો વાવીએ છીએ એ વૃક્ષનું કામ એવું હોય છે કે ઓક્સિજન બહાર ફેંકે છે અને કાર્બન ડાયોક્સાઇડ જે આપણા જે એટમોસ્ફિયરને જે પ્રદૂષિત કરે છે, પોલ્યુટ કરે છે, એને એની અંદર ખેંચે છે. એટલા માટે વૃક્ષો વાવવા માટે સરકાર, કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય કે કોઈ બી એનજીઓ હોય, એ આપણા માટે એ રીતેના કાર્યક્રમો કરે છે. આપણે બી અત્યારે એ કરવા જઈ રહ્યા છે કે ભાઈ વૃક્ષો આપણે વાવવા જઈ રહ્યા છે. પણ મેં ઘણી જગ્યાએ જોયું છે કે વૃક્ષો વાવી દઈએ આપણે, પણ એનું પછી કેર નથી થતી. એને ખાદ્ય ખોરાકની જે જરૂર હોય એ નથી આપતા, પાણીની જરૂર હોય એની જે કેર ટેકિંગ જે હોય ને એ કરતા નથી. એનાથી કોઈ ફાયદો નથી. સમજી ગયા? કોઈ ફાયદો થાય? તમે આજે વૃક્ષ વાવી દીધો, બરાબર, અને એને પાણી ના આપો, એને ખાદ ના આપો, એ શું થાય? સુખાઈ જાય. કઈ કામનું રહે? ચાલો હવે પોઈન્ટ પર આવો. તમને એક એક્ઝામ્પલ આપો. પોઈન્ટ મારો એ છે, ફક્ત સિવિલ ડિફેન્સના વોલેન્ટિયર બની ગયા, બરાબર, ટ્રેનિંગ લઈ લીધી, બેઝિક ટ્રેનિંગ, અને પછી આગળ ના વધો તો કઈ કામનું ખરું? સુખાઈ જશો, બરાબર, કઈ કામનું નહીં. તમે સિવિલ ડિફેન્સની ટ્રેનિંગ લીધી છે તો એની અંદર ખાદ ખોરાક ટ્રેનિંગનું નાખો પ્રોપર, જે જગ્યાએ આની નોલેજ મળતી હોય, જે કામગીરી થતી હોય એમાં ઇન્વોલ્વ થાઓ, એટલે પાણી થયું તમારું. જો એ રીતે નહીં કરો તો તમારી કોઈ વેલ્યુ નહીં રહે, સુખાઈ જશો અને પછી પાંદડા તમારા બધા ખરી જશે. બરાબર છે? ખબર પડી શું કહેવા માંગુ છું? બસ મારે ખાલી એટલું જ કહેવું હતું. ફરીથી હું પ્રિન્સિપલ સાહેબનો આભાર વ્યક્ત કરું છું અને તમે લોકો આ રીતે મોટી સંખ્યામાં, સંખ્યા આપણા માટે મહત્વની નથી, આપણા માટે મહત્વનું એ છે કે તમારું ડેડિકેશન કેટલું છે. સમજો, 11થી 12નો કાર્યક્રમ હતો, તમે 11:45 11:30 સુધી બેસી રહ્યા ધીરજ રાખી, એ આપણા માટે બહુ છે. આપણને ઘેટા બકરાની જરૂર નહીં, બરાબર? સિંહની જરૂર છે, જે ટોળામાં ના હોય, એક બે જ હોય, પણ એનો પ્રભાવ પડે, ઘેટા બકરા નહીં બનવા. એટલે આપણે એ રીતે કાર્ય કરીશું, આની સાથે જોડાતા રહીશું. આપણા સમાજને, આપણા રાષ્ટ્રને કઈ રીતે મદદગાર કરી શકીએ. આપણે કોઈ કુદરતી હોનારત આવે, કાં તો પછી એવી કોઈ સિચ્યુએશન આવે જેમાં આપણી જરૂર પડે, તો આપણે ક્યારે એ કામ કરી શકીશું? ક્યારે? જ્યારે આપણી પાસે નોલેજ હશે, આપણી પાસે સ્કિલ હશે, આપણી પાસે એબિલિટી હશે, આપણે પ્રોપર વેમાં ટ્રેનિંગ લીધી હશે. એટલે બધાને મારી આ જ વિનંતી છે કે આ ડિપાર્ટમેન્ટ સાથે જોડાઈને રહેજો. જોડાઈને પછી જે ખાદ નાખવાનું, જે પાણી નાખવાનું, જે કામ તમારું, બરાબર? જેની જરૂર પડે અમે બેઠા છે. અમારી ઓફિસ હંમેશા ખુલ્લી છે, પણ સારા કાર્યો માટે. તમારે પોઝિટિવ વેમાં આવવું હોય, તમારે ટ્રેનિંગો કરવી હોય કે શીખવું હોય, તો અમારી ઓફિસના દરવાજા હંમેશા ખુલ્લા છે, બરાબર? તો આ મારી જે શિખામણ છે ને, એ ખાસ કરીને ધ્યાન રાખજો. વિશેષમાં કંઈ નહીં કહેતા, આપણે ટાઈમ થાય છે વૃક્ષારોપણનું, એટલે ફરીથી હું પ્રિન્સિપલ સાહેબનું અને ખાસ કરીને કારંજ ડિવિઝનના આપણા બિલાલભાઈ છે, એમનો આભાર વ્યક્ત કરું છું કે ભાઈ, જે સ્થાપના દિવસના અંતર્ગત આપણે આજે વૃક્ષારોપણનું કાર્યક્રમ યોજ્યું છે, એ બદલ બિલાલભાઈનું પણ આભાર વ્યક્ત કરું છું. Thank you.
પછી આજે છેલ્લે અને એક ભાગરૂપે બિલાલભાઈએ રિપબ્લિક સ્કૂલની અંદર, આ સ્કૂલની અંદર કાર્યક્રમ વૃક્ષારોપણનો ગોઠવ્યો છે. એના સંદર્ભમાં માહિતી કરે છે, ઉજાગર કરીએ છીએ. આ કાર્યક્રમ ઉપસ્થિત આપણી સાથે ડીવાયએમસી શેખ સાહેબ, ડેપ્યુટી બ્રિજેશભાઈ, જયેશભાઈ, આલોકભાઈ અને મકસુદભાઈ તેમજ આપને જે સહયોગ બધાને ભેગા કર્યા એવા બિલાલભાઈ અને આપ સૌ ઓરેન્જ મિત્રો. પ્રથમ તો અનેક કાર્યક્રમો, એક કાર્યક્રમ એટલે વૃક્ષારોપણ. વૃક્ષારોપણ શા માટે? ગ્લોબલ દુનિયામાં જીવીએ છીએ, વસ્તીનો વધારો થતો જાય છે, આધુનિક ટેકનોલોજી વધતી જાય છે, પ્રદૂષણ વધતું જાય છે. આ સંજોગોમાં આપણે શું કરવું જોઈએ? માનવ જીવનને ઓક્સિજનની જરૂર છે, જીવ માત્રને ઓક્સિજનની જરૂર છે. ઓક્સિજન માટે આપણે શું કરવું જોઈએ? આપણે દિવસે ને દિવસે વસ્તીનો વધારો, મેં તો એમ વાહનોનો વધારો, કાર્બન ડાયોક્સાઇડનો વધારો અને કોન્ક્રીટના જંગલો થરકી દીધા, મહાનગરો ઊભા કરી દીધા છે, મહા ઇમારતો ઊભી કરી દીધી છે. આની જે વસાહતમાં રહીને જે કાર્બન ડાયોક્સાઇડ પેદા થાય છે, એટલે પ્રદૂષણ પેદા થાય છે. તમે એમણે વાંચ્યું છે કે દિલ્હીની અંદર શું સ્થિતિ છે, એકવીજા અહીંયા પણ શું છે. એટલે આને બચવા માટે સૌથી પહેલો ઉપયોગ આપણે વૃક્ષારોપણનો. વૃક્ષારોપણ એક જ એનું સાધન છે કે આપણને ઓક્સિજન આપે છે અને પ્રદૂષણને ઓછું કરે છે. દરેક વસ્તુની અંદર પોલ્યુશન રહેલું છે. આપણે ખાવા ખાદ્ય પદાર્થોની અંદર પણ ભેળસેળ એ પ્રદૂષણ જ છે, પોલ્યુશન જ છે. એમ હવામાનની અંદર પણ કાર્બન ડાયોક્સાઇડ વધવો, ઓક્સિજન ઘટવો, મહાનગરોની અંદર જે પોલ્યુશન ઊભું થાય છે એ પણ એક ભાગ છે.
તો આને ધ્યાનમાં રાખીને સિવિલ ડિફેન્સ અનેક કાર્યક્રમો અકસ્માતની અંદર બચવા માટે કરે છે, પરંતુ કાયમ બચવા માટે શું? આપણી લાઈફને બચાવવા માટે શું? આપણી લાઈફને બચાવવા માટે કાયમી ઉપયોગ હોય તો વૃક્ષારોપણનો કાર્યક્રમ છે. દેશની અંદર સરકારથી માંડીને અનેક સંસ્થાઓ આ કાર્યક્રમ કરી રહી છે અને આ કાર્યક્રમ છે ઉમદા કાર્યક્રમને સૌ વધારીને આગળ વધારીએ એવી શુભેચ્છા વ્યક્ત કરું છું. આ તબક્કે આ સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી રફીકભાઈ ઠુમરે જે આપણને આ સહયોગી પાર્ટ તરીકે જગ્યા આપી છે, સ્કૂલમાં આપણને આમંત્રિત કરીને કાર્યક્રમ કરવાનું, સિવિલ ડિફેન્સને ઉજાગર કરીને ભવિષ્યની અંદર અનેક લોકોમાં પ્રસારિત થાય અને વૃક્ષારોપણ અને પોલ્યુશનનું પણ મહત્વ વધારીને આપણને જગ્યા આપી બદલ એમનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
સર, આપનું નામ?
મારું નામ એ એ શેખ, ડીવાયએસપી, ગુજરાત પોલીસ અને હાલ કમાન્ડન્ટ તરીકે સિવિલ ડિફેન્સની અંદર ફરજ બજાવું છું. આજ રોજ રિપબ્લિક સ્કૂલ જે રિલીફ રોડ ખાતે આવેલ છે, ત્યાંના પ્રિન્સિપલ સાહેબના સહયોગથી સિવિલ ડિફેન્સ નો જે સ્થાપના દિવસ છે 6ઠ્ઠી ડિસેમ્બર, એના અંતર્ગત એક વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવેલ. એ વૃક્ષારોપણના કાર્યક્રમની અંદર જે આનું મુખ્ય આયોજન છે એ કારંજ ડિવિઝનના જે ડિવિઝન વોર્ડન છે અમારા બિલાલભાઈ લુહાર, એમના દ્વારા કરવામાં આવેલું. એમાં આ કાર્યક્રમની અંદર સિવિલ ડિફેન્સના જે અમદાવાદ સિટીના જે ચીફ વોર્ડન છે બાબુભાઈ ઝડપિયા સાહેબ, ડેપ્યુટી ચીફ વોર્ડન બ્રિજેશભાઈ શાહ, ડેપ્યુટી ચીફ વોર્ડન જયેશભાઈ વેગડા અને આલોકભાઈ રોય ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં અમદાવાદ સિટીના જુદા જુદા ડિવિઝનના જે વોર્ડનો છે એ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી અને એમણે ટ્રી પ્લાન્ટેશનનું પ્રોગ્રામ રાખ્યો હતો. એ પ્રોગ્રામની અંદર આજે બધા ઉપસ્થિત રહ્યા છે અને બહુ સારી રીતે આ જે રિપબ્લિક સ્કૂલના જે ટ્રસ્ટીઓ છે, જે એમના પ્રિન્સિપલ છે, એમણે સાથ સહકાર આપ્યો છે અને સારી રીતે આ કાર્યક્રમ પૂર્ણ કર્યો છે.
કેટલા એરિયામાં આવી તમે?
આમ તો સિવિલ ડિફેન્સની જે સ્થાપના દિવસ છે એ 6ઠ્ઠી ડિસેમ્બરનો હોય, પણ પહેલી તારીખથી લઈ અને 10 તારીખ સુધી અમે જુદા જુદા પ્રોગ્રામો કરીએ છીએ, જેવી કે બાઇક રેલી કરીએ છીએ, વૃક્ષારોપણનું કાર્ય કરીએ છીએ, અવેરનેસ પ્રોગ્રામ કરીએ છીએ. 6ઠ્ઠી ડિસેમ્બરના દિવસે અમે જે અમારી હેડ ઓફિસ છે ત્યાં આગળ પણ વૃક્ષારોપણ કર્યું હતું. સાથે સાથે ત્યાં આગળ અવેરનેસ પ્રોગ્રામ કર્યું, પરેડનો પ્રોગ્રામ હતો, ડેમોન્સ્ટ્રેશનનો પ્રોગ્રામ હતો. એટલે આવા અગણિત પ્રોગ્રામો અમે કરીએ છીએ. અલગ અલગ વિસ્તારોમાં જઈ અને આમ નાગરિકો સુધી સિવિલ ડિફેન્સ શું છે એની જાણકારી મળે એના પ્રયત્નોના ભાગરૂપે અમે આ પ્રોગ્રામોનું આયોજન કરીએ છીએ.
મારું નામ Babubhai Zadafia, chief warden, civil defence, Ahmedabad.
આજે કારણ
અમારો 6ઠ્ઠી ડિસેમ્બર સિવિલ ડિફેન્સ સ્થાપના દિન છે. એના અંતર્ગત 1થી 10 તારીખ સુધીમાં દરેક ડિવિઝનની અંદર અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવતા હોય છે. 6ઠ્ઠી ડિસેમ્બરના દિવસે હોમગાર્ડ ભવન હેડ ઓફિસમાં અમે તમામ પ્રકારના કાર્યક્રમ પરેડ સાથે કરતા હોઈએ છીએ. અંતર્ગત આજે આ કાર્યક્રમ વૃક્ષારોપણનો કારંજ પોલીસ સ્ટેશન, કારંજ ડિવિઝનની અંદર બિલાલભાઈ અમારા મુખ્ય ડિવિઝન વોર્ડન છે અને એના વોર્ડનના સહયોગથી આજે આ કાર્યક્રમ કર્યો છે. આ કાર્યક્રમ ઉપસ્થિત અમારા તાલીમ શાળા ડીવાયએસપી શ્રી એ શેખ સાહેબ, ડેપ્યુટી બ્રિજેશભાઈ સાહેબ, જયેશભાઈ સાહેબ, આલોકભાઈ સાહેબ અને અમીનાબેન ઘાસી તેમજ સૌ કાર્યકર્તા વોર્ડન મિત્રોએ ખૂબ સહકારથી કામ કર્યું છે. અમદાવાદ શહેરના દરેક ડિવિઝનમાં કોઈને કોઈ કાર્યક્રમ થયેલો છે. 49 ડિવિઝનમાંથી 45 ડિવિઝનમાં વૃક્ષારોપણ, બ્લડ કેમ્પ, પછી પરેડ, મશાલ, સાંસ્કૃતિક કાર્યક્રમ, આ બધા જ કાર્યક્રમો અલગ અલગ સ્થળે અલગ અલગ વોર્ડોને કર્યા છે અને આ જનતાને જાગૃત કર્યું કે સિવિલ ડિફેન્સ શું છે. સિવિલ ડિફેન્સથી થતા સામાન્ય રીતે અકસ્માત થતો હોય છે, એના ભાગરૂપે સિવિલ ડિફેન્સ કામ કરતું હોય છે, પરંતુ આજીવન આજીવિકા માટે પણ પોલ્યુશનને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રકારના જે કાર્યક્રમો કરે, કાર્યક્રમોનો સહયોગ સિવિલ ડિફેન્સના વોર્ડનો કરતા હોય છે અને આ જ રીતે કરતા રહે અને પબ્લિકને આ કાર્યક્રમમાં ઉજાગર કરીને કાર્યક્રમને આગળ વધારવા માટેની પ્રેરણા આપવા માટે ખૂબ અમારો સહયોગ રહે અપેક્ષા. ભારત માતા કી જય, વંદે માતરમ.